નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે આકાશમાં ચંદ્ર, શુક્ર, શનિનો સ્માઇલી ફેસનો અદ્ભુત નજારો જોવા મળશે, ભારતમાં ક્યારે જોઈ શકાશે તે જાણો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. આગામી સપ્તાહ આકાશમાં એક અદ્ભુત ખગોળીય ઘટના બનવા જઈ રહી છે. પચીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ એક દુર્લભ ટ્રિપલ પ્લેનેટરી કન્જેક્શનથી આકાશમાં સ્માઇલી ફેસ જોવા મળશે. આ દુર્લભ કંજક્શન થોડા સમય માટે જ જોવા મળશે, પણ સારી વાત એ છે કે તે સમગ્ર વિશ્વમાં કોઈપણ સ્થળેથી જોઈ શકાશે. પચીસ એપ્રિલના રોજ ખગોળીય ઘટના બનશે. હકીકતમાં પચીસ એપ્રિલે એક દુર્લભ પરિસ્થિતિ ઊભી થવા જઈ રહી છે, જ્યારે બે ગ્રહો અને ચંદ્ર આકાશમાં એવી રીતે હાજર રહેશે કે તેઓ હસતા ચહેરા જેવા દેખાશે. આ બે ગ્રહો શુક્ર અને શનિ છે. લાઈવ સાયન્સના અહેવાલ પ્રમાણે આ ખગોળીય ઘટના પચીસ એપ્રિલની સવારે બનશે. તેના પ્રત્યક્ષ દર્શન માટે તમારે સૂર્યોદય પહેલાં પૂર્વ તરફ જોવું પડશે. આ સમય દરમિયાન શુક્ર અને શનિ આકાશમાં બે આંખો જેવા દેખાશે અને પાતળો અર્ધચંદ્રાકાર આકારનો ચંદ્ર ચહેરાના મુખ જેવો દેખાશે. ચમકીલા પિંડ હસતા ચહેરા જેવો દેખાશે. આ ખગોળીય ઘટના નરી આંખે પણ સરળતાથી જોઈ શકાય છે. જોકે એક સારું બેકયાર્ડ ટેલિસ્કોપ અથવા સ્ટારગેઝિંગ દૂરબીન તમને ડિટેલ સમજવામાં મદદ કરી શકે છે. આ પહેલાં વર્ષે બે હજાર આઠમાં આકાશમાં આવું જ દ્રશ્ય જોવા મળ્યું હતું, જ્યારે શુક્ર, ગુરુ અને ચંદ્ર એકસાથે આવ્યા હતા. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.